Mangaldham Bhaguda એ વૈશ્વિક સ્તરે જ્યારે માંગલ ચેતના વિસ્તરી છે ત્યારે આ ચારણ જોગમાયાની છોરુના ભાવે સેવા કરતી સંસ્થા છે. અહીંયા સંપૂર્ણ વ્યવસ્થાઓ છે ને છતાંય સંચાલન કોઈક ચારણ જોગમાયા કરતી હોય એવું દિવ્ય અને ભવ્ય આ સ્થાન છે. એમાં વર્ષોથી પાટોત્સવ ઉજવાય છે. આજે 28મો પાટોત્સવની ભવ્ય દિવ્ય તૈયારીઓ ચાલી રહી છે ત્યારે આ સંસ્થા દ્વારા એક મહત્ત્વનું કામ એ થાય છે કે જેમણે શક્તિ ઉપાસના કરી અને ચારણી અને લોકસાહિત્યની જેમણે સેવા કરી એવા જ્યોતિર્ધરો, એવા વિદ્વાનોનું સન્માનનો એક વિશેષ ઉપક્રમ માત્ર ગુજરાતમાં એક શક્તિ ઉપાસના કરતી સંસ્થા દ્વારા થાય છે. અત્યાર સુધીમાં 41 જેટલા ચારણ સારસ્વતો અને લોકવિદોનું સન્માન આ સંસ્થા દ્વારા વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિમાં થયું છે અને આ વખતે પણ 7 જેટલા સારસ્વતોનું સન્માનનો ઉપક્રમ છે. અહીંયા અનેક કલાકારો, લોક કલાકારો, લોકગાયકો અને લોકવાદ્યકારોનું સન્માન અને એમને પ્રેરણા અને માર્ગદર્શન અને 2 લાખ જેટલા લોકોની ઉપસ્થિતિમાં એમના કારકિર્દી ઘડતરમાં પણ એક અગત્યનું સ્થાન છે. લોકો ઉપયોગી વાત કરીએ તો આજે માણસ પીડાતો હોય છે, આંસુ સારતો માણસ છે, જ્યારે ક્યાંય આશરો ન રહે ત્યારે ખબર નથી કે આ ચેતના શું કામ કરે છે. વૈજ્ઞાનિક યુગમાં આપણે વિચારી ન શકીએ એવી ઘટનાઓ છે એ જ્યારે, એટલે જ આપણા દેશના ઋષિએ કહ્યું છે કે આ તો રહસ્યવાદ છે, મિસ્ટ્રીસિઝમ છે, ન સમજાય એવું. રોતો માણસ આવે અને લાખો માણસો હસતા હસતા જાય એની મંગલ ચેતના કામ કરે છે ભગુડામાં. અને એના ફળ સ્વરૂપે અહીંયા કોઈ પણ સ્વયં રીતે 2 લાખ જેટલા લોકોની ઉપસ્થિતિ થાય. વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુ જેવા પધારે. 10મો માંગલ શક્તિ એવોર્ડ અર્પણ કાર્યક્રમ છે અને પાટોત્સવ 28મો લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર એટલે માંગલધામ. અહીંયા લોકોને ઉપયોગી એવી અનેક માનવ કલ્યાણની પ્રવૃત્તિ થાય. અહીંયા વૈદ્યકીય સારવારો અપાય, અહીંયા અન્ન મળે, અહીંયા ઔષધ મળે, અહીંયા આશીર્વાદ મળે અને માના રૂઢી ચેતનાનો અનુભૂતિ થાય એવી આ દિવ્ય અને ભવ્ય સમારંભમાં પાટોત્સવમાં વૈશ્વિક સ્તરેથી લોકો, અહીંયા 2 લાખ લોકો હોય છે, પણ સુરત, મુંબઈ કે ઓસ્ટ્રેલિયાની ધરતીમાં લાઈવ પણ લોકો જેનું પ્રસારણ જોતા હોય, કરોડો લોકો સુધી જે વાત પહોંચે છે એ માત્ર માની કૃપા, માના આશીર્વાદના ફળ સ્વરૂપે અને લોક આસ્થાનું કેન્દ્ર છે.
જાગૃતિ.
ત્યારે લોક મહેરામણ ઉમટે છે અને લોકોપયોગી કાર્યનું નિમિત્ત બને. વિશેષતા સાથે મારી વાતને સંપન્ન કરું તો એમ કહી શકાય કે અમારા આત્મીય એવા લોકસાહિત્યકાર માયાભાઈ, મેયુભાઈ ભગુડા, અમારે રામભાઈ અને સમગ્ર ટ્રસ્ટી મંડળ સૌ સાથે મળી અને માને રાજી કરવાનો પ્રયત્ન કરતા હોય એવું જ્યાં સુધી ભાવ છે ને ત્યાં સુધી આ દિવ્યતા ટકશે એવી મારી શ્રદ્ધા સાથે સૌને પાટોત્સવમાં પધારવા હાર્દિક નિમંત્રણ. પત્રકાર મિત્રોનો પણ એવો સહયોગ રહ્યો છે, બધી ચેનલોનો પણ સહયોગ રહ્યો છે, ત્યારે એ બધા મિત્રોને પણ પધારવા માટે હૃદયથી શુભેચ્છાઓ સાથે સૌને જય માંગલ.
ધન્યવાદ મહેશભાઈ, ધન્યવાદ.